ફાયરફ્લાય એરોસ્પેસનું બ્લુ ઘોસ્ટ ચંદ્રયાન બે માર્ચે ચંદ્ર પર ઉતરશે. બ્લુ ઘોસ્ટે ચંદ્રની સપાટીનો આશ્ચર્યજનક વિડિયો કેપ્ચર કર્યો. ફાયરફ્લાય એરોસ્પેસની બ્લુ ઘોસ્ટ ચંદ્રયાન મિશન એક, જે પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લોન્ચ થયું હતું, ચંદ્ર પર ઉતરાણ માટેની તૈયારીમાં છે. આ મિશનનો મુખ્ય હેતુ નાસાના Commercial Lunar Payload Services, C L P S પહેલ હેઠળ દસ વૈજ્ઞાનિક અને ટેકનોલોજી ઉપકરણોને ચંદ્રની સપાટી પર પહોંચાડવાનો છે. બ્લુ ઘોસ્ટનું લક્ષ્ય ચંદ્રના મેરે ક્રિસિયમ વિસ્તારમાં બે માર્ચ બે હજાર પચીસના રોજ ઉતરવાનું છે, જ્યાં તે લગભગ ચૌદ પૃથ્વી દિવસો સુધી ઉપકરણોનું સંચાલન કરશે. બ્લુ ઘોસ્ટે તેની ત્રીજી ચંદ્ર કક્ષીય ચળવળ દરમિયાન ચંદ્રની સપાટીનું આશ્ચર્યજનક વિડિયો કેપ્ચર કર્યું, જે તેને નીચી ચંદ્ર કક્ષા, લગભગ એકસો કિલોમીટર ઊંચાઈ, માં સ્થાપિત કરે છે. આ વિડિયોમાં ચંદ્રના દૂરના ભાગના દૃશ્યો અને બ્લુ ઘોસ્ટના reaction control system, R C S, thrusters અને રેડિએટર પેનલ્સના ટોચના દૃશ્યો દર્શાવવામાં આવ્યા છે. રેડિએટર પેનલ્સ સામાન્ય રીતે કાર્યરત છે, જે બ્લુ ઘોસ્ટના ઉપસિસ્ટમ્સને અતિશય તાપમાનથી સુરક્ષિત રાખે છે. આ મિશન ચંદ્રના ભવિષ્યના વૈજ્ઞાનિક અભ્યાસ અને માનવ અભ્યાસ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે ચંદ્રની સપાટી પર વિવિધ વૈજ્ઞાનિક ઉપકરણો પહોંચાડશે અને ચંદ્રના પર્યાવરણ વિશે વધુ માહિતી મેળવશે. બ્લુ ઘોસ્ટ મિશન એક નાસાના સીએલપીએસ પહેલનો ભાગ છે, જેનો હેતુ ચંદ્ર પર વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ ઉપકરણોની ડિલિવરીને પ્રોત્સાહન આપવાનો છે. આ મિશનના સફળ ઉતરાણ અને સંચાલનથી ચંદ્રના ભવિષ્યના અભ્યાસ અને માનવ અભ્યાસ માટેના માર્ગ મોકળા થશે અને ચંદ્ર પર સ્થાયી માનવ હાજરી માટેના પ્રયાસોને વેગ મળશે. ફાયરફ્લાય એરોસ્પેસની આ પહેલ ચંદ્ર અભ્યાસમાં એક મહત્વપૂર્ણ પગલું છે, જે વૈજ્ઞાનિક સમુદાયને ચંદ્ર વિશે વધુ માહિતી મેળવવામાં મદદ કરશે.